નમસ્કાર મિત્રો, ડિવાઇન યુથ ગુજુ ચેનલમાં ફરીથી આપનું એકવાર સ્વાગત છે. મિત્રો, આજે the magic પુસ્તકનો 10મો દિવસ અને ટોપિકનું નામ છે MAGIC ડસ્ટ EVERYONE, એટલે કે દરેક વ્યક્તિ પર ચમત્કારિક રજ પાથરો. મિત્રો, આપણા શાસ્ત્રમાં કહ્યું છે કે જેવું આપશો એનાથી અનેક ગણું વધારે મેળવશો. કોઈને દાન આપો છો, સમર્પણ ભાવ દાખવો છો, કૃતજ્ઞતા ભાવ દાખવો છો, તેનાથી અનેક ગણી ખુશી આપણને જ મળે છે. મિત્રો, આપણને કેટલા લોકો દિવસમાં મદદ કરે છે, ત્યારે આપણે રિટર્નમાં એને ક્યારે thank you કહેતા નથી, કૃતજ્ઞતાનો ભાવ દર્શાવતા નથી. મિત્રો, આ દ્રષ્ટિકોણ આજથી આપણે બદલી દેવાનો છે. આજથી આપણે શું કરવાનું છે કે જે લોકો આપણને મદદ કરે છે, સર્વિસ આપે છે, એને thank you કહેવાનું ભૂલવાનું નથી. સવારથી લઈને સાંજ સુધી જોવો આપણને કેટલા લોકો મદદ કરે છે. દૂધવાળો હોઈ શકે, શાકવાળો હોઈ શકે, કરિયાણાવાળો હોઈ શકે, ગેસ સર્વિસવાળો હોઈ શકે, ઇલેક્ટ્રિસિટી સર્વિસવાળો હોઈ શકે. આપણને કેટલા લોકો સર્વિસ પ્રોવાઈડ કરે છે, પણ આપણે ક્યારે thank you કહેતા નથી. મિત્રો, વિચારો, એક સફાઈ કર્મચારી રોડ રસ્તા સાફ રાખે છે ત્યારે તો આપણે શાંતિથી રસ્તા ઉપર ચાલી શકીએ છીએ ને, નહીં તો શું થાય, કચરાના ઢગલે ઢગલા થઈ જાય, રોગચાળો ફાટી નીકળે. મિત્રો, આવી તો કેટલી સર્વિસો લોકો આપણને આપે છે, પણ આપણે ક્યારે કોઈને thank you કહેતા નથી. આજથી આ જ વસ્તુ કરવાની છે, દરેકને thank you કહેવાનું છે અને એવી કલ્પના કરવાની છે કે આપણા હાથમાંથી એક MAGIC ડસ્ટ નીકળી રહી છે અને એ વ્યક્તિ ઉપર પથરાઈ રહી છે, એની પોઝિટિવિટીમાં વધારો થઈ રહ્યો છે અને એ પોઝિટિવિટી આપણા તરફ આવી રહી છે અને આપણી શક્તિ સ્ફૂર્તિમાં પણ વધારો કરી રહી છે. તો મિત્રો, આજે આ જ વસ્તુ કરવાનું છે. આપણી નોટ ખોલો અથવા મોબાઈલ ખોલો અથવા કોમ્પ્યુટરની સ્ક્રીન ખોલી અને 10 વ્યક્તિઓના નામ લખો કે જે આપણને સર્વિસ પ્રોવાઈડ કરે છે અને એને દિલથી આભાર વ્યક્ત કરી શકો. 10 જણા તો તરત જ મળી જશે મિત્રો. શાકવાળો હોઈ શકે, દૂધવાળો હોઈ શકે, પેપરવાળો હોઈ શકે, કરિયાણાવાળો હોઈ શકે, ઇલેક્ટ્રિસિટીવાળા ભાઈ હોઈ શકે, ગેસ સર્વિસવાળા ભાઈ હોઈ શકે. આવા 10 સર્વિસ પ્રોવાઈડ કરવાવાળા લોકોનું લિસ્ટ બનાવો અને એને દિલથી આભાર વ્યક્ત કરો. આનાથી શું થશે મિત્રો, એ વ્યક્તિ તરફ પોઝિટિવિટી જશે ને એ પોઝિટિવિટીનો ઉમેરો આપણી અંદર પણ આવશે, આપણી શક્તિમાં, આપણી સ્ફૂર્તિમાં, આપણા આનંદમાં વધારો થશે અને જે વાતાવરણમાં જે ચેન્જીસ થશે, આપણા આખો દિવસમાં જે ચેન્જીસ આવશે એની અનુભૂતિ તમે જાતે જ કરી શકશો. મિત્રો, આજનો આ પ્રયોગ કરવા જેવો છે. આપણે જ્યારે કોઈના પ્રત્યે કૃતજ્ઞતાનો ભાવ દર્શાવીએ છીએ ત્યારે આ બ્રહ્માંડમાં જાદુ થાય છે. આ ભાવથી, આ લગનથી, આ દિલથી આ પ્રેક્ટિસ કરવાની છે. તો આ 10મા દિવસની પ્રેક્ટિસ યાદ રાખો. ફર્સ્ટ સ્ટેપ, નવી 10 કૃપાઓનું લિસ્ટ. ભગવાને આપણા ઉપર જે નવા 10 ઉપકારો કર્યા છે, નવી 10 વસ્તુઓનું આપણે લિસ્ટ બનાવવાનું છે અને દરેક વસ્તુ પાછળ શા માટે thank you કહેવાનું છે એ કારણ પણ લખવાનું છે અને દરેક વસ્તુ પાછળ 3 વખત દિલથી આભાર માનો. Thank you, thank you, thank you. Second step, 10 એવી વ્યક્તિઓનું લિસ્ટ બનાવો જે આપણને સર્વિસ પ્રોવાઈડ કરે છે, જે આપણને મદદ કરે છે, અને એને thank you કહેવાનું ભૂલવાનું નથી. અને MAGIC ડસ્ટ પાથરતા હોઈએ એ રીતે તમે ફોન ઉપર પણ કોઈને thank you કહી શકો. ફોન ઉપર જ્યારે thank you કહો તો શા માટે thank you કહો છો એનું કારણ આપવાનું ભૂલવાનું નથી. અને ત્રીજી step, third step, the magic rock. હા, હાથમાં પથ્થર પકડી દિવસમાં જે પણ સારી ઘટનાઓ ઘટી છે એ ઘટનાઓને યાદ કરો, એ પ્રસંગને યાદ કરો અને સૌથી શ્રેષ્ઠ ઘટના માટે thank you કહેવાનું ભૂલવાનું નથી. મિત્રો, આ 10 દિવસના અંદર તમે જે પ્રેક્ટિકલ કર્યા છે એનો શું અનુભવ મળ્યો છે એને કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. આગળના 9 દિવસના VIDEO ના જોયા હોય તો VIDEO જોઈ લેજો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક છે. તમને VIDEO ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો. Thank you, thank you so much.